નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 24 મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
Jain Jagruti central board charitable ટ્રસ્ટે માંડવીની નાગલપુર પાંજરાપોળમાં શેડ બનાવવા માટે 2.25 લાખ રૂપિયાનું દાન આપતા શેડનું લોકાર્પણ કરાયું. જૈન જાગૃતિ Centre Central Board Charitable Trust મુંબઈના સહયોગથી માંડવીના જૈન જાગૃતિ સેન્ટર જેજેસી અને શ્રી kutch માંડવી પાંજરાપોળ અને ગૌશાળા સંચાલિત નાગલપુર રોડ ઉપર આવેલ પાંજરાપોળને રૂપિયા 2.25 લાખનો માતબર ખર્ચે નિર્માણ પામેલ નિરણ શેડ જેજીસી એ બનાવી આપતા પ્રેરણારૂપ જીવદયાનું કાર્ય કરેલ છે. મુંબઈના ચેરમેન સંજયભાઈ શાહના હસ્તે નિરણ શેડનું લોકાર્પણ કરાયું. લોકાર્પણના કાર્યમાં ચેરિટેબલ ટ્રસ્ટના IP chairman Jitubhai Kothari, vice chairman Prafulbhai Kamdar તથા રમેશભાઈ ગાંધી, માંડવી પાંજરાપોળ અને ગૌશાળાના મંત્રી જગદીશસિંહ જાડેજા, જેજેસી માંડવીના પ્રમુખ રાજેશભાઈ દોશી, ઉપપ્રમુખ પુનિતભાઈ શાહ, ખજાનચી વિપુલભાઈ શાહ, પૂર્વ પ્રમુખ નીતિન ગાંધી, પ્રોજેક્ટ ચેરમેન જુગલ સંઘવી, ચિંતન મહેતા, પ્રશાંત પટવા, માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, વિઠ્ઠલભાઈ સોની, પાંજરાપોળના મંત્રી ભરતભાઈ વોરા, જયેશભાઈજી શાહ અને નિશાંતભાઈ શાહ વગેરે જોડાયા હતા. માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીએ જૈન જાગૃતિ સેન્ટરની જીવદયાની પ્રવૃત્તિની સરાહના કરી આભાર માન્યો હતો. મહેમાનોનું માંડવી જૈન જાગૃતિ સેન્ટરના હોદ્દેદારોના હસ્તે સન્માન કરાયું હતું. જેજીસી સેન્ટ્રલ બોર્ડના ચેરમેન સંજયભાઈ શાહે જણાવ્યું કે 75 ફૂટ લાંબો, 6 ગાળાનો અદ્યતન નિરણ શેડનું લોકાર્પણ અમારા હસ્તે કરાવીને અમારા પુણ્યનું ભાથું બંધાયું છે, તેનો અમને આનંદ છે. તેમણે દર વર્ષે માંડવી જેજીસીને જીવદયાના કાર્ય માટે સહયોગ આપવાની ખાતરી આપી હતી. જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વિંગના મંત્રી ડોક્ટર પારુલબેન ગોગરી તથા ભારતીબેન સંઘવી બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જેજીસી દ્વારા જૈન સમાજના વિદ્યાર્થીઓને હાયર એજ્યુકેશન માટે 20 વર્ષમાં 110 કરોડની લોન વગર વ્યાજે અપાઈ. 77 કરોડ જેટલી રકમ વિદ્યાર્થીઓએ જમા કરાવી. 1900 વિદ્યાર્થીઓ યુએસએ અભ્યાસ અર્થે ગયા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચિંતન મહેતાએ કરેલું હતું, જ્યારે જુગલભાઈ સંઘવીએ આભાર દર્શન કરેલું હતું. અહેવાલ દિનેશ શાહ, માંડવી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.